ahmedabad જિલ્લામાં મતદાન જાગૃતિ માટે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રન ફોર વોટનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમમાં પચીસોથી વધુ યુવાનો, પોલીસ જવાનો, શિક્ષકો તેમજ નાગરિકો જોડાયા હતા. ahmedabad જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકેના હસ્તે રન ફોર વોટને ફ્લેગ ઓફ કરાઈ હતી. ahmedabad જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુથી ટીઆઈપી હેઠળ વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ યોજવામાં આવી છે. આ બાબતે ચૂંટણી પંચ તરફથી નક્કી કરવામાં આવેલા કાર્યક્રમ અનુસાર ahmedabad શહેર અને જિલ્લાના લોકોમાં મતદાન જાગૃતિ અંગે પ્રચાર પ્રસાર થાય તે હેતુથી ahmedabad સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંયુક્ત સીઈઓ પીડી પલસાણા અને એબી પટેલ, જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, ઔડાના C E O D P Desai, R M C Ravindra Khatale, deputy municipal commissioner I K Patel તથા રમેશ મિર્ઝાની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં રન ફોર વોટ યોજાઈ હતી. સાબરમતી ઇવેન્ટ સેન્ટર અટલ બ્રિજથી પ્રસ્થાન થયેલ run for vote sports centre થઈને ત્યાંથી અટલ બ્રિજ પરત ફરી હતી.